નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 3 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે કરંટ અફેરની પીડીએફ છે ડાઉનલોડ કરી શકો છો. આ લેક્ચર છે એની પીડીએફ તમે મેળવી શકશો. ઉપરાંત કરંટ અફેરની ઈ બુક્સ મેળવી શકશો, વર્તમાન પત્રિકાઓ છે અને ટેસ્ટ સિરીઝ, ડેઇલી ટેસ્ટ આવશે અને વીકલી ટેસ્ટ આવશે. તો બે પ્રકારે ટેસ્ટ છે તમે આપી શકશો. વીકલી 100 માર્કની ટેસ્ટ હશે અને ડેઇલી છે 10 માર્કની ટેસ્ટ હશે, બરાબર? તો આ બધી જ વસ્તુ છે તમે એપ્લિકેશનમાં એક્સેસ કરી શકશો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો તો આ લોગો છે આપણો, બરાબર? એ તમને એપ્લિકેશન મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે ચર્ચામાં રહ્યું હતું, તેની શરૂઆત છે કયા વર્ષે કરવામાં આવેલી હતી? આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે આની શરૂઆત 2021માં કરવામાં આવેલી હતી. તારીખ સાથે કહી દઉં, 27 સપ્ટેમ્બર 2021. આ દિવસે આયુષ્માન ભારત ડિજિટલ સ્વાસ્થ્ય મિશન શરૂ કરવામાં આવ્યું હતું. તો આન્સર થશે ઓપ્શન બી. તો હાલમાં જ છે આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે ચર્ચાનો વિષય બન્યું હતું. મિશનની શરૂઆત 27 સપ્ટેમ્બર 2021ના રોજ કરવામાં આવી હતી. હાલમાં આની ત્રીજી વર્ષગાંઠ ઉજવવામાં આવી, જેને સંદર્ભમાં અત્યારે આપણે આ દિવસ છે એ ઉજવી રહ્યા, અત્યારે આ ચર્ચાનો વિષય બનેલો હતો. ક્લિયર? બાકી આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ પણ યાદ રાખીશું. આયુષ્માન ભારત ડિજિટલ મિશન છે અથવા તો આયુષ્માન ભારત ડિજિટલ યોજના અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમ જય તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? તો શોર્ટ ફોર્મ પણ યાદ રાખજો, પીએમ જયનું ફૂલ ફોર્મ છે આ. અને આ લાગુ કોણ કરે છે અને અમલ કરે છે? National Health Authority. National Health Authority એટલે કે એનએચએ છે આને લાગુ કરે છે. ઓકે, બાકી આ જે મિશન છે એના હેઠળ અત્યારે 67 કરોડ જેટલા આભા આઈડી ક્રિએટ થયા છે, બરાબર? જે આંગણવાડીના જે વર્કર હોય છે તો એને આભા આઈડી આપવામાં આવ્યું છે. તો એ આભા નંબર છે એ કેટલા ડિજિટનો હોય એવો પણ ક્વેશ્ચન પૂછી શકે છે. તો 14 ડિજિટનો આભા નંબર હોય છે, બરાબર? અને 3.3 લાખ હોસ્પિટલ ફેસિલિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં નર્સિંગથી લઈને જે સામાન્ય હોસ્પિટલ હોય એ બધી જ આની અંદર સમાવેશ કરેલી છે. ઓકે, તો 3.3 લાખ જેટલી આખા ભારતની અંદર હોસ્પિટલ ફેસિલિટી રજીસ્ટર થયેલ છે આ આયુષ્માન ભારત હેઠળ. અને કુલ આનો સંપૂર્ણ ખર્ચ છે એ કેન્દ્ર સરકાર ઉપાડવાની છે, આમાં રાજ્ય સરકારનો કોઈ ફાળો નથી. એટલે આખી કેન્દ્રીયકૃત યોજના છે, બરાબર? કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે અને આખી જે ફંડિંગ છે એ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટ પૂરું પાડવાની છે, બરાબર? તો સેન્ટ્રલ સેક્ટર સ્કીમ છે એ પણ કહી શકીએ.
કાઝ ઇન્ડ એક્સરસાઇઝ અથવા કાઝ ઇન્ડ યુદ્ધ અભ્યાસ, આનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? કાઝ ઇન્ડ યુદ્ધ અભ્યાસ છે આનું આયોજન હાલમાં જ થયું છે, એ ઉત્તરાખંડ રાજ્યની અંદર કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. જે લોકો કરંટ અફેરમાં નવા છે એને કહી દઉં કે યુદ્ધ અભ્યાસમાંથી કેવા કેવા ક્વેશ્ચન નીકળી શકે છે યુદ્ધ અભ્યાસના ટોપિકમાંથી. એક તો કયા બે દેશો વચ્ચે યુદ્ધ અભ્યાસ થયો? તો કાઝિન્ડ યુદ્ધ અભ્યાસ કયા બે દેશો વચ્ચે થયો? તો ભારત અને કઝાકિસ્તાન વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થયો છે, બરાબર. એક ક્વેશ્ચન એવો આવી શકે કે યુદ્ધ અભ્યાસની કેટલામી આવૃત્તિ હતી? તો કે આઠમી આવૃત્તિ હતી. ઓકે, અને બાકી તારીખ યાદ રાખવાની કોઈ જરૂરિયાત નથી કે 30 સપ્ટેમ્બરથી લઈને 13 ઓક્ટોબર દરમિયાન આનું આયોજન થયું હતું. આ જાણ માટે છે. ભારત અને કઝાકિસ્તાન વચ્ચે 30થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન આનું આયોજન થયું, અત્યારે શરૂ છે. ઓકે, આયોજનનું સ્થળ પૂછી શકે કયા સ્થળે આયોજન થયું. 2023 વાળો હતો, બરાબર, એ તો કઝાકિસ્તાનની અંદર જ થયેલો હતો. ઓકે, તો એને આપણે યાદ રાખવાનું નથી થતું અત્યારે. અત્યારે ભારતનું યાદ રાખીશું, ઉત્તરાખંડના ઔલી ખાતે આનું આયોજન થયું છે. તો 2024નો જે છે એ ઉત્તરાખંડના ઔલી ખાતે થયો છે, આઠમી આવૃત્તિ છે, ભારત કઝાકિસ્તાન વચ્ચે થાય છે. શરૂઆત ક્યારે થઈ યુદ્ધ અભ્યાસની એવું પૂછી શકે તો 2016માં સૌથી પહેલી આવૃત્તિ જે છે એ યોજાઈ હતી. આ બંને દેશો વચ્ચે સૌથી પહેલી વખત કાઝ એન્ડ એક્સરસાઇઝ થઈ હતી. સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડીને 27,000 આંતરરાષ્ટ્રીય રન પૂરા કરનાર સૌથી ઝડપી ક્રિકેટર કોણ બન્યું છે? તો એ બન્યા છે વિરાટ કોહલી. હાલમાં જ સચિન તેંડુલકર જે માસ્ટર બ્લાસ્ટર ખેલાડી હતા આપણા ભારતના, એનો જ રેકોર્ડ છે એક ભારતના જ ખેલાડીએ તોડ્યો છે, જેમનું નામ છે વિરાટ કોહલી. તો 27,000 રન આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર છે સૌથી ઝડપી પૂરા કરવાનો રેકોર્ડ બનાવ્યો છે વિરાટ કોહલીએ. સચિન તેંડુલકરનો જે રેકોર્ડ હતો એને પાછળ છોડી દીધો છે. ક્લિયર? તો સચિન તેંડુલકરે 623 ઇનિંગમાં એમણે આ રન પૂરા કર્યા હતા, જ્યારે વિરાટ કોહલી છે, બરાબર, એને 594 ઇવેન્ટમાં જ આ રન પૂરા કરી નાખ્યા છે, બરાબર. તો આ હવે જે રેકોર્ડ છે સૌથી ઝડપી 27,000 રન આંતરરાષ્ટ્રીય સ્તર પર બનાવવાનો, એ વિરાટ કોહલીના નામે જાય છે. ઓકે, અને બાકી આની અંદર જે રન છે એમાં તમામ ફોર્મેટમાં રન કાઉન્ટ કરવામાં આવે છે, જેમ કે T20 આવી ગઈ, બરાબર, વન ડે આવી ગઈ એટલે કે ODI અને ટેસ્ટ, ત્રણેયનો સરવાળો કરીને આ 27,000 રન કાઉન્ટ કરેલા છે, બરાબર. પછી ઇનિંગો પણ એ પ્રમાણે કાઉન્ટ કરવાની. બાકી આ સિદ્ધિ છે વિરાટ કોહલીએ કોના વિરુદ્ધ હાંસિલ કરી? તો હમણાં જ બાંગ્લાદેશ વિરુદ્ધ આપણે ટેસ્ટ મેચ રમાઈ હતી, બરાબર, જેમાં ભારત વિજેતા પણ બન્યું છે. તો આ બાંગ્લાદેશ વિરુદ્ધ જે ટેસ્ટ મેચ રમાઈ હતી, બરાબર, એમાં આ સિદ્ધિ છે વિરાટ કોહલીએ હાંસિલ કરી છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી શ્રીલંકાના કુમાર સાંગાકારા છે, બરાબર, એ આમાં આજ આની જ અંદર છે 27,000 રન છે એમણે 648 ઇનિંગમાં પૂરા કર્યા છે. થર્ડ રેન્ક એમનો આવી જાય સચિન તેંડુલકર પછી. ઓકે, ઓસ્ટ્રેલિયાના રિકી પોન્ટિંગ છે એમણે 650 ઇનિંગમાં પૂરા કર્યા હતા, તો એ ફોર્થ રેન્ક ઉપર આવશે એમનો, બરાબર. પણ એ બધું એટલું આપણે ડીપમાં જવાની જરૂરિયાત નથી, આ મુદ્દો સ્કીપ કરી શકો છો, બરાબર. સ્ટાર્ટિંગના જે 2-3 લાઈન કીધી છે એ અગત્યની છે આમાંથી. ઓકે, મિઝોરમના નવા રાજ્યપાલનો વધારાનો ચાર્જ કોને સોંપવામાં આવે છે? જો મિઝોરમના અત્યાર સુધી રાજ્યપાલ હતા કંભમપતિ હરિબાબુ, બરાબર? કંભમપતિ હરિબાબુ છે, હવે એમનું સ્વાસ્થ્ય બગડ્યું એટલે એમણે મેડિકલ ઇમરજન્સીના લીધે છે, બરાબર, એમણે પોતાનું રાજીનામું દઈ દીધું, બરાબર, અત્યાર માટે. તો હવે વધારાનો ચાર્જ જે સોંપ્યો છે એ ઇન્દ્રસેના રેડ્ડીને સોંપ્યો છે. ઇન્દ્રસેના રેડ્ડી છે એ હવે મિઝોરમના વધારાના રાજ્યપાલ તરીકેનો કાર્યકાળ સંભાળશે. તો આન્સર આવશે મિઝોરમ. બીજા કયા રાજ્યના તે રાજ્યપાલ છે? આ તો વધારાનો ચાર્જ મળ્યો છે, તો એ છે ત્રિપુરાના. ઇન્દ્રસેના રેડ્ડી ક્યાંના છે? ત્રિપુરા રાજ્યના રાજ્યપાલ છે, તો એમને પણ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ મિઝોરમના નવા રાજ્યપાલનો વધારાનો ચાર્જ ઇન્દ્રસેના રેડ્ડીને આપ્યો છે. ત્રિપુરા રાજ્યના રાજ્યપાલ તરીકે ફરજ બજાવતા હતા, મિઝોરમ વધારાનું એમને મળી ગયું. હરિબાબુ કંભમપતિએ મેડિકલ ઇમરજન્સીના કારણે અત્યારે રાજીનામું દીધું છે ટેમ્પરરી. બાકી મિઝોરમના મુખ્યમંત્રીને યાદ રાખીશું, લાલ દહુમા ત્યાંના મુખ્યમંત્રી છે. અને મિઝોરમ છે ત્યાં એઝવાલ ખાતે હમણાં જ 500મું કમ્યુનિટી રેડિયો સ્ટેશન છે ખોલવામાં આવ્યું હતું, બરાબર, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રેડિયો સ્ટેશનનું નામ હતું અપના રેડિયો સ્ટેશન, 90.0 FM, okay, 90.0 FM આ એનું નામ પણ રાખવામાં આવેલું હતું. ઉદ્ઘાટન કોણે કર્યું હતું? અશ્વિની વૈષ્ણવ, જે આપણા સંચાર મંત્રી છે. હાલમાં જ Chief Science Adviser Round Table 2024 છે એનું આયોજન ભારતે કઈ સંસ્થા સાથે મળીને કર્યું હતું? તો ચીફ સાયન્સ એડવાઇઝર એટલે કે મુખ્ય વિજ્ઞાન સલાહકાર ગોળમેજ પરિષદ એવું કહી શકીએ ગુજરાતીમાં આપણે કેવું હોય તો. તો એનું આયોજન છે ભારતે યુનેસ્કો સાથે મળીને કર્યું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. યુનેસ્કો ખૂબ જ ચર્ચામાં રહી છે, તો એ બધું આપણે એનું પણ રિવિઝન કરશું. પહેલા તો આનું યાદ રાખો, Chief Science Adviser Round Table 2024નું આયોજન ભારત અને યુનેસ્કો મળીને કર્યું છે. ભારત તરફથી કોણે ભાગ લીધો? તો કે ભારતના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર, બરાબર, ચીફ સાયન્ટિફિક એડવાઇઝર છે આપણા અજય સુદ, એમણે ભાગ લીધો છે. તો આ બધા પોઈન્ટ યાદ રાખશું આપણે, બરાબર. બાકી યુનેસ્કો છે એણે હમણાં જ હવે 2025ની જે બેઠક થવાની છે વર્લ્ડ હેરિટેજ સાઇટની, બરાબર, એ કયા દેશમાં થશે એવું જાહેર કર્યું છે? તો એ બલ્ગેરિયાના સોફિયા ખાતે કરવામાં આવશે એવું જાહેર કર્યું છે. 2024ની ક્યાંથી બધાને ખબર છે. 2024ની જે બેઠક છે યુનેસ્કોની એ ભારતમાં થઈ, બરાબર. હવે 2025ની છે એ બલ્ગેરિયામાં થશે. એક છે યુનેસ્કોની જનરલ એસેમ્બલી. દર વખતે જનરલ એસેમ્બલી છે યુનેસ્કોની એ ફ્રાન્સના પેરિસમાં જ થાય, કેમ કે યુનેસ્કોનું જે હેડક્વાર્ટર છે, બરાબર, એ ક્યાં આવ્યું છે? તો કે ફ્રાન્સના પેરિસમાં. ઓકે, તો એવી જ રીતે અહીંયા જે જનરલ એસેમ્બલી છે પહેલી વખત ફ્રાન્સના પેરિસથી બહાર થાય છે. ક્યાં થાય છે? તો કે ઉઝબેકિસ્તાનના સમરકંડ ખાતે, બરાબર. તો એ પણ યાદ રાખવા જેવો મુદ્દો છે. આ બે મુદ્દા યુનેસ્કો વિશેના ખાસ મહત્વના છે. અહીંથી ક્વેશ્ચન આવશે 100%ની ગેરંટી સાથે.
સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? 2007માં સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ઉજવેલો છે. 2 ઓક્ટોબરે ઉજવાય છે. આ દિવસે ગાંધીજીની જન્મજયંતિને આપણે નોન વાયલન્સ ડે તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો ઇન્ટરનેશનલ નોન વાયલન્સ ડે કહેવાય અંગ્રેજીમાં, અને ક્યારે ઉજવાય છે? 2 ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ઉજવાય છે. જૂન 2007માં સંયુક્ત રાષ્ટ્રમાં પ્રસ્તાવ મૂકવામાં આવેલો અને 2007માં જ સૌથી પહેલી વખત આની આપણે ઉજવણી કરેલી હતી. ઓકે, 2024 માટેની થીમ યાદ રાખશું, Fostering global peace through cultural and educational exchanges. Okay, તો આ એની થીમ છે. થીમ યાદ રાખવી પડશે તમારે, બરાબર? કેમ કે આવા દિવસોની થીમ પૂછાતી હોય છે. રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહની ઉજવણી ક્યારે થઈ? આ 2 થી લઈને 8 ઓક્ટોબરે ઉજવાય છે. 2 થી 8 ઓક્ટોબર, ઓપ્શન બી જવાબ થશે. તો હાલમાં જ 2 થી 8 ઓક્ટોબર દરમિયાન 70મો આંતરરાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ ઉજવાયેલો છે. તો 70મો છે, બરાબર? એ પણ યાદ રાખશું. 70મો વન્યજીવ સપ્તાહ છે અને વન્યજીવોના સંરક્ષણ અને એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસને વન્યજીવ સપ્તાહ તરીકે અત્યારે આખું વીક છે એ ઉજવાય છે વન્યજીવ સપ્તાહ તરીકે. 1957માં સૌથી પહેલી વાર ઉજવવામાં આવેલો હતો, બરાબર? અને અત્યાર સુધીમાં આપણે 70મી વખત આની ઉજવણી કરી રહ્યા છે. 2024ની થીમ છે wild life conservation through co existence. Okay, તો એની થીમ છે. ક્લિયર? હાલમાં જ 2024 પુરુષોની સાફ અંડર 17 ચેમ્પિયનશિપનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? સાફ અંડર 17નું ટાઇટલ કોણે જીત્યું છે? બરાબર, મેન્સ ઇવેન્ટ માટે. ઓકે, તો એ કોણે જીત્યું છે? એ જીત્યું છે ભારતે. આયોજન ક્યાં થયું એવું પૂછે, બરાબર? તો આયોજન થયું હતું ભૂટાનમાં, બરાબર? અને હરાવ્યું કોણે? બરાબર, તો ભારતે છે કોને હરાવીને ટાઇટલ જીત્યું? તો કે બાંગ્લાદેશને. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે યાદ રાખવા જેવા છે. ઓકે, આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. ક્લિયર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. હવે થોડાક વનારા ક્વેશ્ચનો જોઈ લે આજના વિડીયોની અંદર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, પર્યટન મિત્ર અને પર્યટન દીદી પહેલ પહેલા 6 શહેરોમાં શરૂ કરવામાં આવી હતી. 27 સપ્ટેમ્બરે લોન્ચ કરી હતી, 6 શહેરોમાં શરૂ કરી હતી, સફળ રહી એટલે હવે બીજા 50 શહેરોમાં શરૂ કરવામાં આવશે. તો બીજા કેટલા શહેરોમાં શરૂ કરવામાં આવશે એવો જ ક્વેશ્ચન છે. તો 50 શહેરોમાં શરૂ કરવામાં આવશે. હાલમાં જ કઈ કંપનીએ તેના ગ્રીન એમોનિયા પ્રોજેક્ટ માટે ભારતનું સૌથી મોટું renewable energy procurement tender launch કર્યું છે? તો આ હાઇજેન્કો ગ્રીન એનર્જીસ કંપનીએ લોન્ચ કર્યું છે. સૌથી મોટું ગ્રીન એમોનિયા પ્રોજેક્ટનું છે. ક્લિયર?
હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દેશી ગાયને રાજમાતા અથવા તો રાજ્ય માતાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો મહારાષ્ટ્ર છે, દેશી ગાયો છે એને રાજમાતાનો દરજ્જો આપશે. કયા રાજ્યમાં 3 નવી મેડિકલ કોલેજો, એક બાગપટમાં ખુલશે, એક હાથરસમાં ખુલશે અને એક કાસગંજમાં ખુલશે. આ બધી જ એમબીબીએસની કોલેજો હશે, મેડિકલ કોલેજો હશે. પીપીપી મોડલ હેઠળ છે આ બધી કોલેજો શરૂ કરવામાં આવી છે અને આ ઉત્તર પ્રદેશમાં ખોલવામાં આવશે. તો આ કયું રાજ્ય છે? ઉત્તર પ્રદેશમાં ખોલવામાં આવશે. હાલમાં જ કઈ એરલાઇનને નાગરિક ઉડ્ડયન મંત્રાલય તરફથી ફ્લાઇટ ઉડાવવા માટે મંજૂરી મળી છે? તો નવી એક એરલાઇન કંપની આવી છે જેને નાગરિક ઉડ્ડયન મંત્રાલય તરફથી એપ્રુવલ મળી ગયું છે ફ્લાઇટને ઉડાવવા માટેનું. તો આ છે શંખ એર. ઓકે, તો આન્સર આવશે શંખ એર. એના સ્થાપક છે શ્રવણ કુમાર વિશ્વકર્મા, એના સ્થાપક છે. ક્લિયર? વિશ્વસનીય બ્લોકચેન ટેકનોલોજી સ્ટેક છે એને ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલયે શરૂ કર્યું છે. ડેટા સેન્ટર આના માટે 3 સ્થપાશે, એક હૈદરાબાદ, એક પુણે અને એક ભુવનેશ્વર. 3 ડેટા સેન્ટર સ્થપાશે. હૈદરાબાદ તેલંગાણામાં છે, પુણે મહારાષ્ટ્રમાં છે, ઓડિશાના ભુવનેશ્વર ઓડિશામાં આવેલું છે. સશક્ત અને સુરક્ષિત ભારત સશસ્ત્ર બળોમાં બદલાવના વિષય પર સૌપ્રથમ સંયુક્ત કમાન્ડર સંમેલનનું આયોજન છે કયા સ્થળે થયું? આ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે કરવામાં આવેલું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડે 10 ગીગાવોટ અવરની એસીસી ક્ષમતાનો advance chemistry cell battery storage બનાવવા માટે ભારતના કયા મંત્રાલય સાથે કરાર કરે છે? તો ભારતના ભારી ઉદ્યોગ મંત્રાલય સાથે અદાણીએ કરાર, સોરી, રિલાયન્સે કરાર કર્યા છે. હાલમાં જ લોકસભામાં રજૂ થયેલ આપદા પ્રબંધન સંશોધક વિધેયક 2024 છે એ કયા વર્ષના કાયદાનું સ્થાન લેશે? તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005નો હતો, એને રિપ્લેસ કરશે. બરાબર, તો આન્સર આવશે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005 એનું સ્થાન લેશે. તો અહીંયા આ સાથે છે આપણે 3 ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીશું. મળશું 4 ઓક્ટોબરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.